જય માતાજી મિત્રો, અમુક લોકોના મનની વાત હું.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા એટલે કે ઇન્સ્ટાગ્રામમાં મિત્રો જે SM ઠાકોર અને કિંજલ ઠાકોર બંનેના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે જે એ SM ઠાકોર એ રોસ્ટિંગના બાદશાહ કહેવામાં આવે છે અને ટૂંક જ સમયમાં તેમને મોટું નામ ધરાવી દીધું છે, કેમ કે એ ગમે તેવા વ્યક્તિનું જે રોસ્ટ બનાવતા હોય છે, જે ખોટું કરતા હોય છે અને એમનું રોસ્ટિંગ કરી મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એવું નામ બનાવ્યું છે કે કોઈ બનાસકાંઠાનું એવું નાનું બાળક નહીં હોય કે જે SM ઠાકોરને નહીં ઓળખતું હોય. અને મિત્રો, અત્યારે SM ઠાકોરનું ફેન ફિલિંગ વિશે વાત કરીએ તો મિત્રો, લાખોમાં ફેન ફિલિંગ તેમનું છે. ઇન્સ્ટાગ્રામમાં 1,80,000થી જ્યારે યુટ્યુબમાં 1 લાખ સબસ્ક્રાઈબર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ કિંજલ ઠાકોર કોણ છે? મિત્રો, કિંજલ ઠાકોર મોજરૂના છે અને મિત્રો પ્રોફેશનથી તેઓ સિંગર છે અને તેઓ પણ મિત્રો પ્રોગ્રામ કરતા હોય છે અને તેમને પણ ઇન્સ્ટાગ્રામમાં મિત્રો 2 લાખ ફોલોવર્સ છે. અને મિત્રો, ભૂલથી બંનેનો જે ફોટો હતો એ SM ઠાકોર દ્વારા જે વાયરલ થઈ જતાં આ વિરોધ ઊભો થયો છે. અને મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં જે SM ઠાકોર છે તે અત્યારે ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે, કેમ કે જે છોકરીના મા બાપ એટલે કે કિંજલ ઠાકોરના મા બાપ હતા તેમને તે ગમતું ન હતું અને તેમને SM ઠાકોરને ખોટા શબ્દો અશબ્દો બોલ્યા, તેનાથી SM ઠાકોર આત્મહત્યા કરવા માટે ગયા હતા. પરંતુ મિત્રો, SM ઠાકોરે એવું કંઈ પણ કર્યું નથી. અને મિત્રો, તમને જણાવી દઈએ કે એક વર્ષ પહેલાં ગબ્બર ઠાકોર સાથે પણ SM ઠાકોરનો વિરોધ થયો હતો અને એના પછી આ બીજો વિરોધ છે, કેમ SM ઠાકોર ફરી એક ચર્ચામાં આવ્યા છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.